આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે જેની આપણે ઘણા સમ લાંબા એવા સમયથી રાહ જોઈ રહ્યા હતા, ટેટ વન, ટાટ વન ને જે બી આપણી શિક્ષક માટેની પરીક્ષાઓ છે, TET one, TET two, TAT one, TAT two, એ બધી જ પરીક્ષા પાસ કર્યા છતાં એક વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો અને વચ્ચે જ્ઞાન સહાયક તરીકે આપણને બધાને લીધા અને ભરતી ક્યારે આવશે ક્યારે આવશે એની જાહેરાતની આપણે રાહ જોતા હતા. તો એ જ વચ્ચે આપણે હવે એક મહત્ત્વપૂર્ણ નિર્ણય આવ્યો છે કે ભાઈ ટોટલ પ્રાથમિક અને માધ્યમિક અને ઉત્તરમ બધી જ ઓલ ઓવર એકથી બારમાં જોવા જઈએ તો લગભગ ચોવીસ હજાર સાતસો જેટલી ભરતી આવશે એવું ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કહી રહી છે. તો શું છે પૂરી માહિતી આપણે આજના આ વિડીયોમાં જોવાના છે કે ભાઈ રાજ્ય સરકારની પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય તેમજ શિક્ષક એટલે કે ઓલ ઓવર બધી જ ઓલ ઓવર ભરતી જોવા જઈએ તો લગભગ ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યાઓ પર આગામી સમયમાં ભરતી થશે. તો કઈ રીતની પ્રોસેસ છે, કઈ ભરતી ક્યારે થશે, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર, કઈ રીતની ભરતી ક્યારે થવાની છે, તો એના વિશે પૂરી માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. તો પૂરા વીડિયો સુધી બન્યા રહેજો. ચલો સ્ટાર્ટ કરીએ. તો કે સૌથી પહેલાં વાત કરીએ આપણે તો કે ભાઈ આજરોજ મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને એક રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી અને એમાં કઈ કઈ મુદ્દા પર ચર્ચા થઈ એ આપણે દરેક પર ડિટેલિંગ થોડુંક જોઈ લઈશું કે ભાઈ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ એટલે જે આ કન્ટિન્યુ વર્ષ છે એમાં રાજ્યભરની સરકારી પ્રાથમિક અને સરકારી તથા ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી સમયબદ્ધ આયોજન માટે ભરતી પ્રક્રિયાના સૂચિત કેલેન્ડરને આખરી ઓપ અપાયો. મતલબ કે જેવી રીતે જીપીએસસી યુપીએસસીનું કેલેન્ડર હોય છે એક્ઝામનું ભરતીનું, એ રીતનું આ વખતે સરકાર એવું નક્કી કરી રહી છે કે ભાઈ આપણે ટીચરો માટેનું બી, શિક્ષક ભરતી માટેનું બી એક કેલેન્ડર બહાર પાડીશું અને એનો આખરી ઓપ અપાયો એવી મુદ્દા પર ચર્ચા થઈ કે અપાયો છે. પછી બીજો મુદ્દો જોઈએ તો કે આગામી ઓગસ્ટ બે હજાર ચોવીસ એટલે કે અત્યારે જુલાઈ ચાલુ થઈ ગયું, આવતા મહિને ઓગસ્ટથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન વિવિધ તબક્કે સંભવિત અંદાજે ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતી થશે. મતલબ કે આ લગભગ જૂન, અત્યારે જુલાઈ ચાલે છે, August, September, October, November, December, પાંચ મહિનામાં એકથી બાર લઈને દરેકે દરેક ધોરણમાં એની હિસાબે માધ્યમિક ઉચ્ચતરના હિસાબે ભરતી પૂરી કરશે એવું કહી રહી છે સરકાર, બરાબર? ઓગસ્ટથી લઈને ડિસેમ્બર સુધીમાં કેટલી? તો ઓલ ઓવર ચોવીસ હજાર સાતસોની ભરતી થશે. હવે આગળ જોઈએ તો કે ટેટ વન અને ટેટ ટુ પાસ સહિત યુવાઓના વિશાળ હિતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વમાં રાજ્ય સરકારનો ઉદ્દાંત અભિગમ. મતલબ કે એ લોકો સારું પગલું લેવા જઈ રહી છે, પણ એના પાછળ બી આપણા ઘણા મિત્રોએ આંદોલન કર્યા છે, ઘણા બધા વર્ષોની તપસ્યાની પછી એક્ઝામ પાસ કરીને રાહ જોઈ બેઠા એ લોકો માટે હવે એક આપણે સારી બાબત કહી શકીએ. તો કે આની વિસ્તૃત જાહેરાત કોને કરી? તો જે પ્રવક્તા મંત્રી કોણ હતા? ઋષિકેશ પટેલે એની જાહેરાત કરી. અને જો એ શું હતી? તો કે જે મુખ્યમંત્રીની જે ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક મળી હતી એની અંદર બધી જ એ ફરી એ જ વાત છે કે ભાઈ ગ્રાન્ટેડ બધી જ કક્ષા વાઇઝ ભરતી થશે. આગળ જોઈએ તો કે શિક્ષક મંત્રી કોણ છે? તે ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, જે રાજ્ય મંત્રી શ્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયાના સીધા માર્ગદર્શન હેઠળ આ સૂચિત ભરતી કેલેન્ડરના સમયબદ્ધ અમલીકરણ થકી કઈ રીતે તો કે આગામી ઓગસ્ટ બે હજાર ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન જુદી જુદી સંભવિત તારીખોએ વિવિધ જગ્યાએ ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતી થશે અને એની પ્રોસેસ ચાલુ કરશે. અલગ અલગ ડેટ આપી દીધી છે. આપણે નીચે ડેટ બી જોઈશું કે કઈ ડેટે કઈ ભરતીનું એનાઉન્સ થશે અને એ ડેટના હિસાબે ભરતી પ્રક્રિયા શરૂ થઈ જવાની છે. ચલો આગળ આપણે જોઈએ તો સૌથી પહેલાં વાત કરીએ તો કે કોઈ ભરતી પ્રક્રિયામાં સૂચિત કેલેન્ડર જે એ લોકોએ બનાવ્યું છે એના હિસાબે સૌથી પહેલાં આચાર્યની વાત કરીએ કે એચ એમ મેટ પાસ હોય, બરાબર, એચ મેટ પાસ હોય એવા લોકોની બારસો જેટલી અંદાજિત સંખ્યામાં ગ્રાન્ટેડ અને જૂના શિક્ષકની અંદાજિત બાવીસો જેટલી જગ્યાઓ પર ભરવા માટે સંભવિત જાહેરાત કઈ તારીખે થવાની છે? તો એક આઠ બે હજાર ચોવીસના રોજ થશે. આવતા મહિનાની પહેલી તારીખે, ઓગસ્ટની પહેલી તારીખે જાહેરાત થશે. શેના માટેની? એચમેટ પાસ હોય ઉમેદવારો તેમજ જૂના શિક્ષકો એવા એચમેટ પાસ બારસો અને જૂના શિક્ષકોને બાવીસો જેટલા આચાર્ય માટેની, બરાબર. પછી નેક્સ્ટ જોઈએ તો કે સૌથી આપણે ટાટ હાયર સેકન્ડરીથી જ વાત કરીશું તો કે ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચ માધ્યમિક શાળા, બરાબર, એમાં શિક્ષણ સહાયક એની TAT TAT higher secondary pass હોવા જોઈએ, બરાબર, એ તો કન્ડિશન છે. એની કુલ મળીને લગભગ ચાર હજાર જેટલી જગ્યાઓ કઈ તો કે સરકારી ઉચ્ચતર માધ્યમિક અને સાતસો પચાસ જેટલી ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકમાં બત્રીસો ને પચાસ જગ્યાઓનો સમાવેશ કરવામાં આવશે અને એની જાહેરાત થશે એક નવ, બરાબર, ઓગસ્ટ પછી પછી સપ્ટેમ્બરમાં એની જાહેરાત થવાની છે. પરફેક્ટ આંકડો ત્યારે આવી જશે કે ભાઈ આટલા જ થશે અને એ હિસાબે આપણે જોઈશું. તો હવે આપણે આગળ વાત કરીએ જે ખાસ કરીને વધારે રાહ જોઈ રહ્યા છે આપણે, તો કે ટાટવાળા, તો કે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની એટલે કે પાંત્રીસો જગ્યાઓ માટે એની જાહેરાત થશે એક દસ, બરાબર, ઓક્ટોબર મહિનામાં એની જાહેરાત થશે. ટાટ સેકન્ડરીમાં જોઈએ તો કે સરકારી માધ્યમિકમાં પાંચસો અને ગ્રાન્ટેડ માધ્યમિકની અંદર ત્રણ હજાર, આમ ટોટલ પાંત્રીસો જગ્યાઓ ભરાશે, બરાબર, ટાટ સેકન્ડરી. હવે બીજી વાત કરીએ ટેટ ટુ છથી આઠની વાત કરીએ તો એની અંદર લગભગ અંદાજે સાત હજાર જગ્યાઓ પર ભરતી થવાની છે અને એક અગિયાર બે હજાર ચોવીસ એટલે કે લગભગ નવેમ્બર મહિનાની પહેલી તારીખે એની જાહેરાત થશે. હવે ડેટો બધી આપી દીધી છે, પણ આ પરફેક્ટ થાય છે કે નહીં આપણને આવતા મહિનાની પહેલી તારીખે ખબર પડી જશે. જો પહેલી જાહેરાત થઈ ગઈ કઈ તો કે એચમેટવાળા આચાર્યની, બરાબર, આચાર્ય માટેની, તો આપણે કહી શકીએ કે આગળની બધી જ જાહેરાતો જલ્દી થશે. તો જે ટેટ ટુ છે છથી આઠવાળા છે એ લોકોની જાહેરાત થવાની છે અગિયારમા મહિનાની પહેલી તારીખે. અને એમાં જોઈએ તો કે વિદ્યાસહાયક ટેટ ટુ પાસ ઉમેદવાર અંદાજ છસો જેટલી જગ્યાઓ માટે સંભવિત સરકારી ઉચ્ચતર પ્રાથમિકની વાત કરી છે, તો એમાં લગભગ છસો જેટલી જગ્યાઓ માટે સંભવિત એક અગિયારે બે દિવસે જાહેરાત થશે. આ ઉપરાંત સરકારી પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યાસહાયક ટેટ વન પાસ હોય એના માટે પાંચ હજાર. આમ જોવા જાવ તો એકથી આઠની અંદર ટોટલ સાત હજાર ને પાંચ એટલે બાર હજાર જેટલી ભરતી થવાની અંદાજ છે. હું તો કહું છું કે ભાઈ દસ હજાર બે આવે ને તો ઘણા બધા જે આપણા ઉમેદવારો છે એ લાગી જાય, એ લોકો બાર હજાર કહી રહ્યા છે. હવે જોઈએ કે એકથી આઠમાં કેટલી ભરતી કરે છે.
જોઈએ તો કે આના માટે ટેટ વન ટેટ ટુ ઉમેદવારો સંબંધિત પરીક્ષાના પ્રમાણપત્રની માન્યતા અવધિ અંગે પણ નિર્ણયો લેવાયા. હવે આપણે ઘણા કન્ફ્યુઝનમાં હતા કે પાંચ વર્ષ ગણવા ગણાશે, કઈ રીતના ગણાશે? તો તેમણે કહ્યું કે ભાઈ ટેટ વન જે બે હજાર બારથી લઈને બે હજાર તેર સુધીમાં પાસ થયા હોય એવા તમામ ઉમેદવારો તથા ટેટ ટુમાં પણ બે હજાર અગિયારથી લઈને ત્રેવીસ સોરી બરાબર જેટલા બી પાસ થયા હોય એ બધા જ ઉમેદવારી કરી શકશે. હવે આ મુદ્દો સમજમાં આવી રહ્યો નથી. તમે અત્યારે એ રીતે એક્ઝામ લીધી કે ભાઈ ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ તમે અત્યારે ભરતી કરવા માંગો છો, તો એક્ઝામ અત્યારે તમે લીધી, બરાબર, બે તબક્કામાં લીધી, અમુક એક તબક્કામાં લીધી. હવે તમે પાછા એવું કહી રહ્યા છો કે ભાઈ જે બે હજાર અગિયાર કે બારથી પાસ કરીને બેઠા છે એ લોકોની બી ભરતીમાં સમાવેશ કરશો, તો આ કંઈક બંધ બેસતું લાગતું નથી. એવું લાગી રહ્યું છે કે ભાઈ જે નવા ઉમેદવારો પાસ કરી રહ્યા છે અત્યારે, તો એ લોકોને કંઈક આપણે કહી શકીએ કે એ લોકોને માઇનસ પોઈન્ટ થશે, કેમ કે જૂના ઓલરેડી પાસ થઈને બેઠા છે એ લોકો બી સીધા સીધા કોમ્પિટિશનમાં ઉતરવાના છે. તો એ વસ્તુ થોડુંક અજીબ લાગી રહ્યું છે, પણ હવે થવાનું તો એવું જ છે. તો જે લોકો જૂની exam TET one TET two pass કરી હશે એ લોકો બી આ ભરતીમાં સામેલ થઈ શકશે, ઉમેદવાર નોંધાઈ શકશે. બરાબર. આગળ વાત કરીએ તો કે ભાઈ જો અહીંયા કીધું કે બે હજાર ત્રેવીસમાં ટેટ વન અને ટેટ ટુ પાસ થયેલ ઉમેદવાર પ્રમાણપત્રની માન્યતાની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ કર્યાથી પાંચ વર્ષ અથવા તો જે નેશનલ એજ્યુકેશન ટ્રેનિંગ એ ડિપાર્ટમેન્ટ છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ જે અંતર્ગત નવું માળખું જાહેર થાય તેમાંથી બે જે પહેલું હોય, મતલબ કે પાછું એવું કહે છે કે ભાઈ ત્રેવીસમાં અત્યારે તમે જે પાસ કરી એ લોકો તો પાંચ જ વર્ષ ગણવાના. તો આ કંઈ સમજમાં આવી રહ્યું નથી. જે બે હજાર બાર અને અગિયારમાં પાસ કરીને અત્યાર સુધી જે હોય કોઈ બી એક્ઝામ તો એ લોકો વેલિડ ગણાશે, પણ જે અત્યારે ત્રેવીસમાં પાસ કરી એ લોકો માટે પાંચ વર્ષ માટે વેલિડ ગણાશે એવું કહી રહ્યા છે. હવે જોઈએ આગળ શું થાય છે. અને આગળ કહેલું છે કે એટલું નહીં, બે હજાર ત્રેવીસમાં પહેલાં ટેટ વન અને ટેટ ટુ પરીક્ષા પાસ થયેલ ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર આ ભરતી પ્રક્રિયા માટે માન્ય ગણાશે. મતલબ કે બે હજાર ત્રેવીસ પહેલાં બી જો તમે પાસ કરી હોય અને એમાં વધારે માર્ક થતા હોય તો તમે એ પ્રમાણપત્ર મૂકી શકો છો. અને ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસના પહેલાં શિક્ષણ યોગ્યતા પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવા રહેશે નહીં તેમ પ્રવક્તા મંત્રી ઉમેર્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભાઈ રાજ્ય સરકારના ઓગણત્રીસ ચાર ત્રેવીસના ઠરાવ મુજબ સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ટાટ માધ્યમિક અને ટાટ ઉચ્ચતર માધ્યમિક ઉમેદવાર માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ દ્વિસ્તરીય શિક્ષક અભિરુચિ કસોટીના પરિણામને જ ધ્યાનમાં લેવામાં આવશે. હવે પાછા એવું કહી રહ્યા છે ભાઈ પ્રાઇમરીમાં તમે બધાને ભરવા માંગો છો, પણ જ્યારે ઉચ્ચતરની વાત આવે છે નવ દસ અગિયાર બાર, તો તમે એવું કહી રહ્યા છો કે ભાઈ જે દ્વિસ્તરીય પાસ કરી એ લોકોને લો. તો ભાઈ બંને બાજુ સરખું રાખો ને, બંનેમાં બધાને અલાઉ કરો કાં તો પછી બંનેમાં ના કરશો. હવે આ બંને બાજુનું એ લોકોનું વલણ કંઈ સમજમાં આવી રહ્યું નથી. આગળ જોઈએ તો બસ એ વાત કરી છે અને ઉમેદવારોને તક મળશે પૂરતી એમ જણાવે છે. હવે સીધી વાત છે ભાઈ, સીધો આપણે મુદ્દો શું તારવીએ તો લગભગ ચોવીસ હજાર સાતસોની ભરતી થશે. એની અંદર પંચોતેરસો શિક્ષકો હાયર સેકન્ડરીમાં, સત્તર હજાર બસો શિક્ષક પ્રાથમિક શિક્ષણ, મતલબ છથી એકથી લઈને આઠ, પછી બે હજાર અગિયારથી ત્રેવીસ સુધીમાં લેવાયેલ ટેટની પરીક્ષા બધી માન્ય ગણાશે.
ટાટની પરીક્ષા પાસ કરનાર સત્તર હજાર જ્ઞાન સહાયકની પણ ભરતીમાં ભાગ લઈ શકે. મતલબ અત્યારે જે જ્ઞાન સહાયકમાં છે લોકો બી કેમ કે પાસ કરીને જ બેઠા છે, લોકો બી ભાગ લઈ શકવાના છે. અને ટોટલ કેટલી જગ્યા છે? તો લગભગ બેતાલીસ હજાર સાતસો ઓગણસાઠ જગ્યાઓ છે. રાજ્યમાં વાત કરીએ તો કેટલી છે? બેતાલીસ હજાર સાતસો ઓગણસાઠ, એટલે અડધી ભરતી કરી રહ્યા છે તમે કહી શકો છો, બરાબર. ચોવીસ હજાર સાતસો પોસ્ટ ભરાશે અને ડિસેમ્બર સુધીમાં બધી પ્રક્રિયા પૂર્ણ થશે એવું કહી રહ્યા છે. ભરતીનું ટાઈમ ટેબલ પણ જાહેર થઈ જશે જલ્દી. અને આગળ જતાં વ્યાયામ શિક્ષક પીટી ટીચરની બી ભરતી થવાની છે. અને આ જાહેરાત થઈ છે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, અને અધ્યક્ષ સ્થાને હતા આપણા કોણ? તો કે મુખ્યમંત્રી છે, બરાબર, ભૂપેન્દ્ર પટેલ. તો આવી કંઈક આપણે વાત કરતા હતા. તો બસ આ વિડીયોમાં તમે પૂરા જોડાયેલો છો, જરૂરી દરેક મિત્રો સુધી જણાવજો. કમેન્ટમાં તમે એ વસ્તુ જણાવો કે ભાઈ આ લોકો જે કરી કરવા માંગી રહ્યા છે કે ભાઈ પ્રાઇમરીમાં એકથી આઠમાં તમે બધાને અલાઉ કરો છો, જે બે હજાર અગિયાર બારથી બી પાસ કરી હોય ને ત્રેવીસ સુધી હોય તો એ બધાને તમે વેલિડ ગણો છો. જ્યારે નવ દસ અગિયાર બારની ભરતીમાં તમે એવું કહી રહ્યા છો કે ભાઈ દ્વિસ્તરીય પાસ કરી એ લોકોને લેવા છે, તો એ લોકો માટે તો કોમ્પિટિશનવાળા આમાં ઓછા જ થઈ ગયા ને. તો આના વિશે તમે જરૂર કમેન્ટમાં જણાવો કે ભાઈ આના વિશે આવું કેમ વલણ છે અને આપણે હવે આગળ શું કરીશું, શું કરવું જોઈએ. તો જરૂરથી કમેન્ટ કરજો અને દરેક મિત્રો સુધી આ વીડિયો પહોંચાડજો કે જેથી એ લોકોને બી ખ્યાલ આવે કે ભાઈ આ રીતની પ્રોસેસ થવાની છે, આટલી આટલી ડેટ છે અને એ ડેટની અંદર ભરતી પ્રક્રિયા પૂરી થશે, શરૂઆત થશે. એની આપણે આગળ બી વીડિયો બનાવશું જ્યારે બી કંઈ અપડેટ આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું, ફરી મળીશું પાછા નવા વિડીયોમાં.